પાદરા એસટી ડેપોમાં વિદ્યાર્થીઓ પર અન્ય વિદ્યાર્થીઓએ હુમલો કર્યાની ઘટના સામે આવી છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો પાદરા તાલુકાના શહેરા ગામથી વડોદરા રૂટની બસમાં પાદરા તાલુકાના વિદ્યાર્થીઓ અપડાઉન કરે છે, જેઓને અન્ય વિદ્યાર્થીઓ દ્વારા પરેશાન અને ધાકધમકીઓ આપવામાં આવી હતી. ત્યારે આજે પાદરા એસટી ડેપો ખાતે વિદ્યાર્થીઓ પર હુમલો થયો હતો, જેનો વીડિયો પણ સામે આવ્યો છે. સમગ્ર ઘટનાને લઈ વિદ્યાર્થીઓ પાદરા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા.
છેલ્લા અ, ચાર દિવસથી એક ઘટના બની રહી છે અમારી સાથે. અમારા શહેરાથી અ, કીર્તિસ્તંભની એક બસ જાય છે, તેમાં ઘણા શહેરા, ખાંધા, ઠીકરિયા, અંબાડાના જે યુવાનો છે એ લોકો આઈટીઆઈ માટે જાય છે. અને છેલ્લા ચાર દિવસ પહેલાં છોકરાઓએ વાત કરી હતી કે અમુક છોકરાઓ જે પાદરાથી પારુલ યુનિવર્સિટી જઈ રહ્યા છે, એ છોકરાઓ એ લોકો સાથે હાથાપાઈ કરે છે અને આગળ પાદરાથી આગળ એ લોકોને બસમાં નહીં બેસવાનું એવી ચીમકી, ધમકી આપે છે અને ત્યાં ઉતરવાની એ લોકોને ધમકી આપે છે. છોકરાઓ ના ઉતરતા એ લોકોને એવી ધમકી આપી છે કે આગળ જતાં અમે તમને લોકોને મારીશું. છેલ્લા ચાર દિવસ પહેલાં અમારા શહેરા ગામનો એક પાર્થ કરીને છોકરો છે, એની સાથે હાથાપાઈ કરી. એની પણ અમે રજૂઆત પાદરા ડેપોની અંદર કરેલી છે કે બસ શહેરાથી પહેલાં કીર્તિ સુધી જતી હતી, તો એનો રૂટ આગળ વાઘોડિયા સુધી બનાવેલો છે, તો એને કટ કરીને શહેરાથી કીર્તિ રિટર્ન કરો. પણ એની પણ કોઈ માંગ રજૂઆત કર્યા પછી અમને કહેવામાં આવ્યું નથી. આજે એ જ ઘટના ફરીવાર બની છે કે આજે અમારા ગામના જે યુવાનો છે એ આઈટીઆઈ જઈ રહ્યા હતા, ત્યારે પાદરા ડેપોમાં જેવી બસ એન્ટર થઈ એટલે જે છોકરાઓ આ લોકો સાથે ગેરવર્તન કરે છે, મારવાની કોશિશ કરે છે, એ જ છોકરાઓએ આ લોકો સાથે એક અભદ્ર વ્યવહારનો ઉપયોગ કર્યો છે, અપશબ્દનો ઉપયોગ કર્યો છે અને એ લોકોને ધમકી સાથે કે તમારે આ બસમાં બેસવાનું નહીં, અહીંયાથી ઉતરી જવાનું, એ રીતના વાત કરી. જ્યારે છોકરાઓએ એ લોકો સાથે સાથે વાતચીત કરવાની કોશિશ કરી ત્યારે હાથાપાઈ કરવાની કોશિશ કરી છે. અને એમાં અમારા ગામનો બીજો એક યુવાન છે જેનું નામ છે વૈભવ શ્રીકાંતભાઈ પઢિયાર, એને પણ થોડું વાગ્યું છે. એના પછી જ્યારે બધા છોકરાઓ છૂટાછવાયા થઈ ગયા, સવારમાં પાદરા પોલીસ સ્ટેશનની અંદર પણ અમે લોકોએ રજૂઆત કરી છે બધા વાલીઓ મળીને. એના પછી જ્યારે વાલીઓ બધા છોકરાઓ જ્યારે છૂટાછવાયા થયા ત્યારે અમારી પર એક છોકરાનો કોલ આવ્યો કીર્તિથી કે પચીસથી ત્રીસ છોકરાઓ એ લોકોને મારવા માટે કીર્તિસ્તંભ ઊભા છે. તો આ છોકરાઓ બધા પોતાનો બચાવ માટે ત્યાં ગયા નથી અને પાદરા જ રોકાયા હતા. તો એ જ પાછા છોકરાઓ ત્યાં પાદરા આવીને અમારા ત્રીજા એક યુવાન જેનું નામ વિશાલભાઈ કનુભાઈ પઢિયાર છે, એને ખૂબ ગંભીર રીતે લાકડાઓથી માર્યો છે અને આજે એના હાથ પર ખરેખર બહુ જ ગંભીર ઈજા થઈ છે. અને એને લઈને અમે ફરી છેલ્લા અગિયાર વાગ્યાથી આજ પાદરા પોલીસ સ્ટેશનની અંદર રજૂઆત કરવા માટે આવ્યા છે. અમારી સાથે ઘણા યુવાનો જે છે આઈટીઆઈના પણ છે, ઘણા સ્કૂલે પણ જઈ રહ્યા છે અને સવારના છ વાગ્યાના અત્યારે અમારી સાથે અહીંયા આગળ પોલીસ સ્ટેશનમાં છે.
હવે બપોર મારા છોકરાનો ફોન આવ્યો મારી ઉપર કે પપ્પા, પોલીસ સ્ટેશનમાં છે કે હું? મેં કહું, શું થયું? તો કે બે રબારીના છોકરાએ શેરાના છોકરાને માર્યો છે અને મને ધમકી આપી છે કે મારું નામ કે નંબર આલીશ તો કે હું તને જોઈ લઈશ. કે આવા વાતને ચાર દિવસથી આ લોકો હેરાન કરે છે. શુક્રવારે શેરાના એક છોકરાને માર્યો હતો, તારે રજૂઆત કરી ડેપો મેનેજરને, પણ ડેપો મેનેજરે કંઈ રિસ્પોન્સ નહીં આપ્યું. એટલે આ કેસની ઊંડામાં ઊંડી તપાસ થાય એવી જ અમારી માગ છે.
શું ઘટના શું બને?
ઘટના, આ છોકરાઓ સવારે શેરાવાળી બસમાં આવે છે, એટલે આ પારુલ યુનિવર્સિટીના છોકરાઓ જે છે એ એમને બસમાંથી નીચે ઉતારી પાડે છે અને એમની જોડે હાથ અપાઈ કરે છે,
જેમ તેમ ગાળો બોલે છે.
ગાર બોલે છે. આ નિત્યક્રમ થઈ ગયો છે એમનો. એટલે અમારી માગ એવી છે કે આવા કંઈક સબક શીખે એવું કંઈક.
આ ગુરુવારની ઘટના છે, જ્યારે ગુરુવારે મારા છોકરાને એ લોકોએ પાછળથી ટપલી મારી અને એને માથે વથાડ્યું હતું બસની એની સીટ પર. જેથી મારા છોકરાએ મને આવીને કીધું, તો મેં કીધું કશો વાંધો નહીં, કાલ સવારે એવું હશે તો હું આવીને ચેક કરીશ, બરાબર. ત્યાર પછી મને એવું લાગ્યું કે ના, મારે સવારે જવું જોઈએ, તો પછી અમે એને ના કીધું કે ના આવશો પપ્પા, પણ છતાંય પછી અમે નીકળ્યા ઘરેથી. બસ એ લોકોએ રોકી અને બસ મોડી કરી, એટલે છોકરા એ લોકો જતા રહે, બીક ના મારે એ લોકોએ, જે આઈટીઆઈમાં જે નવા છોકરા છે જાય છે તેના માટે. પછી ત્યાર પછી અમે અહીંયા આવ્યા તો પછી એક અમે મેનેજરને ફરિયાદ કરી કે ભાઈ આ રીતે બનાવ છે, તો કે અમે નથી જાણતા. બસને ડ્રાઈવરને પૂછ્યું તો કે અમે નથી જાણતા. કંડક્ટર બી માથે નથી લેતો. કંડક્ટર ટિકિટ એમને એ લોકોને પાદરા સુધીની આપે, એટલે એ લોકોને અહીં ઉતારી દેવા માટે, બરાબર. હવે આ વસ્તુ શા માટે એવું કરે છે? કંડક્ટર ટિકિટ અહીં પાદરાની કમ આપે છે, કીર્તિની બસ જાય છે, બરાબર, કીર્તિ એ લોકોને જવાનું છે, તો કંડક્ટર શા માટે? આ એ લોકોની મિલીભગત છે કે છોકરાઓ અહીં ઉતરી પડે એટલે એ લોકો પારુલ યુનિવર્સિટીના છોકરાઓ ડાયરેક્ટ એમની બસમાં જાય, બરાબર. એટલે એ ડ્રાઈવર કંડક્ટર બી એમનીથી બીવે છે, એવું છે ને. એટલે હું એવું કહું છું કે આ જે બે રબારીના છે કાં તો એમનું ગ્રુપ છે, જે કંઈ છોકરાઓ, બરાબર, એ લોકોની શિક્ષા થાય અને અહીંયા આગળ એને બોલાવો, બરાબર, અને એમને શિક્ષા કરવી જોઈએ અને આ છોકરાઓને ફરી આવું ના કરે તે માટે એમને એ કરે.